D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ APMC ખાતે પ્રથમ વખત કપાસના ટેકાના ભાવથી ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ડભોઇ એપીએમસીના ચેરમેન દિલીપભાઈ નાગજીભાઈ પટેલના અથાર્થ પ્રયત્નોથી ડભોઇ સેન્ટરને મંજૂરી મળી છે. ડભોઇ APMC ખાતે સીસીઆઈના નેજા હેઠળ કપાસના ટેકાના ભાવથી ખરીદીનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. હાલમાં ઠંડીની મોસમ ચાલી રહી છે ત્યારે ખેડૂતોએ પોતાના કપાસ સાથે બહાર ન બેસવું પડે એ માટે ડભોઇ APMC દ્વારા પોતાનું સેન્ટર આપી સોમવારથી ટેકાના ભાવથી કપાસની ખરીદીનો પ્રારંભ કરવામાં આવશે. પાંચ વર્ષ બાદ ડભોઇ APMC ખાતેના ચેરમેન પટેલ દિલીપભાઈ નાગજીભાઈના અથાર્થ પ્રયત્નોથી ડભોઇ સેન્ટરને મંજૂરી આપવામાં આવી છે.
લગતી જો જોવે છે. સમગ્ર દેશમાં કોટનના ભાવ ટેકાના ભાવ કરતો નીચા હોય, ભારત સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, એને આવકારું છું. ભારતમાં કપાસની ટેકાના ભાવની ખરીદી કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે સીસીઆઈ મારફતે ખરીદી કરવામાં આવે છે અને મારા વડોદરા જિલ્લામાં સોમવારને પહેલી તારીખથી સૌપ્રથમ ડભોઈ તાલુકાની અંદર સીસીઆઈ મારફતે ખરીદી કરવામાં આવશે. સમગ્ર ખેડૂત મિત્રોને જણાવતા હું આનંદ અનુભવું છું કે આખા જિલ્લામાં સૌથી પહેલું સેન્ટર આપણા ત્યાં આગળ ડભોઈમાં સિરજી ફાઈબરની અંદર ચાલુ થઈ રહ્યું છે પહેલી તારીખે, અને આવનારા બે ત્રણ ચાર દિવસની અંદર જ બીજું સેન્ટર મંડાળા ખાતે મહાશક્તિ ઇન્ડસ્ટ્રીની અંદર પણ શરૂ થશે. સૌ ખેડૂત મિત્રોને ઓછા ભાવે માલ નહીં વેચતા આ જગ્યા પર લાવીને સરકારના ટેકાના ભાવે માલ વેચવા સૌ ખેડૂત મિત્રોને વિનંતી કરું છું. સાથે સાથે એટલું પણ કહું છું કે સીસીઆઈનો એ ગ્રેડના માલની કિંમત અત્યારે ટેકાના ભાવે અત્યારે પહેલી ગ્રેડનો માલ ખરીદવામાં આવશે, એટલે ખરાબ માલ સીસીઆઈ મારફતે ખરીદવામાં નહીં આવે, એટલે એટલી તમારે ખાસ કાળજી રાખવી. બધાને હું આવકારું છું અને સરકારશ્રીનો પણ હું આભાર માનું છું.